તો નમસ્કાર મિત્રો, Gujarat Job Updateમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આજે આપણે વાત કરવાના છે કે જોબ વેકેન્સીની. Indian Oil Corporation Limited જે Indian oil છે, કંપની તરફથી નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. તો આપણે આ વિડીયોમાં જોશી વિગતવાર કે પોસ્ટ કેટલી છે, વેકેન્સી મતલબ વેકેન્સી કેટલી છે અને શું ક્વોલિફિકેશન હોવું જોઈએ. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ટોટલ વેકેન્સી 501 છે અને આપણે એપ્રેન્ટિસ તરીકે પોસ્ટ રહેશે. અને જો તમે ITI કરેલું ગમે ટ્રેડથી તો તમને એપ્રેન્ટિસ કરાવવામાં આવશે અને Diploma કરેલું હોય છે તો ટેકનિકલ એપ્રેન્ટિસ તમને કરાવવામાં આવશે. અને ITI કરેલું હોય છે એનો મતલબ એમ કે તમને ટ્રેન એટલે ટ્રેનિંગ આપવામાં આવશે અને ઉમાં Diploma કરેલું એટલે તમને ટેકનિકલ માહિતી પણ આપવામાં આવશે અને સારામાં સારો પગાર પણ આપવામાં આવશે. ખાસ વાત મિત્રો એ કે આ ગવર્મેન્ટ છે તો તમે મોકો ચૂકતા નહીં. તો આપણે જોશી કે તેની સ્ટાર્ટ ડેટને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આપણે સ્ટાર્ટ ડેટની વાત કરીએ તો 27 ડિસેમ્બરે જ ચાલુ થઈ ગઈ છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો 12 જૂન 2000, 12 જાન્યુઆરી 2026. અને આપણી મંથલી સ્ટાઇપન્ડ રહેવાનું છે 17થી 21 હજારનું. તો આપણે આગળ જોઈએ કે શું બેનિફિટ છે અને કઈ રીતના અપ્લાય કરવાનું અને શું એક્ઝામ હશે, તો આપણે જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ કે એજ લિમિટ કેટલી રહેશે આપણી, તો તમારી એજ લિમિટ 18 વર્ષથી 24 વર્ષ સુધીની હોવી જોઈએ અને છેલ્લે 30/11/2025 સુધીમાં તમારી આટલી ઉંમર હશે તો ચાલશે, 18થી 24 વચ્ચેની. અને બાકી વાત કરીએ તો આપણે ફીસ રહેવાની છે કે એસસી એસટીની 5 વર્ષ આમ તો છૂટ આપેલી છે. અને વાત કરીએ કે અપ્લાય કઈ રીતના કરવું, તો આપણે જોઈને ઓન the official portal જે તમને દેખાઈ રહી છે સ્ક્રીન ઉપર, તમારે ત્યાં એ પોર્ટલ ઉપર લોગિન કરવાનું રહેશે અને એનું નોટિફિકેશન અને ખાસ કરીને તમને જો સમજમાં ના આવે તો વાંચવાનું રહેશે. અને આપણે સિલેક્શન પ્રોસેસ જોઈએ તો શોર્ટ લિસ્ટિંગ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ થયા પછી તમારું જોઈનિંગ કરવામાં આવશે, એટલે કે એપ્રેન્ટિસ તરીકે તમને અત્યારે જોઈનિંગ કરવામાં આવશે અને આગળ વધશો તો સારામાં સારું રહેશે. જે મિત્રોએ ITI Diploma કરેલું છે તે એને પીસી પોર્ટલ ઉપર તમારે લોગિન કરી લેવાનું રહેશે અને તે ઉપર કઈ રીતના અપ્લાય કરવાનું છે ત્યાં આપેલી જ હશે. તમે વેબસાઇટ ખુલશો એટલે બતાવી દેશે અને જો જરાય વાંધો પડે તો મને કમેન્ટમાં આવીને જણાવી શકો છો, તો બને તો હું પણ મદદ કરી શકીશ. અને વાત કરીએ બીજી, તમે જોઈ લીધું સિલેક્શન પ્રોસેસ, શોર્ટ લિસ્ટ કરવામાં આવશે એ પ્રમાણે હશે. તો આપણે એજ રિલેટેડ જોયું, 5 વર્ષની છૂટ છે, ઓબીસી માટે 3 વર્ષ, તો ઈડબ્લ્યુએસ માટે 10 વર્ષની અને તમે સારામાં સારું ક્વોલિફિકેશન ને સારામાં સારી સેલરી તમને આપવામાં આવે છે, સ્ટાઇપન્ડ તમને આપવામાં આવશે અત્યારે. અને પછી આગળ જો એપ્રેન્ટિસ તમે કરી ગયા અને આ જ કંપનીમાં પાછો તમને મોકો સારામાં સારી પોસ્ટ ઉપર મળી શકે. તો જે મિત્રોએ જે ITI કર્યું હોય કે ડિપ્લોમા કરી લીધું છે, તો આ જોબ તમારા માટે સારામાં સારી કહેવાય, એક ઓપોર્ચ્યુનિટી કહેવાય ગવર્મેન્ટ તરીકે કે તમને એપ્રેન્ટિસ કરવામાં આવશે, મદદ થશે અને તમારે સ્ટાઇપન્ડ દેવામાં આવશે, સારામાં સારું સ્ટાઇપન્ડ દેવામાં આવશે. અને તમે જોઈ પણ શકો છો કે 12 જાન્યુઆરી 2026ની છેલ્લી તારીખ છે. તો તમે હજી અપ્લાય નથી કર્યું અને તમારે જવું છે કે ક્વોલિફિકેશનને સારામાં સારું છે, તો તમે અપ્લાય પણ કરી શકો. અને ITI કરેલું હોય તો તમે નોકરી જોબ મેળવવા માગો છો તો આ સારામાં સારી એક ગવર્મેન્ટ ઓપોર્ચ્યુનિટી કહેવાય. તો તમે અપ્લાય ના કર્યું હોય તો તમે અપ્લાય કરી શકો છો. અને તમે આની મેં કીધું એ પ્રમાણે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ ચેકઆઉટ કરી અને પૂરેપૂરું વાંચી અને પછી અપ્લાય કરજો, એટલે કાંઈ વાંધો ના પડે ડોક્યુમેન્ટમાં. છતાં પણ કાંઈ વાંધો પડે તો મને કમેન્ટમાં જણાવી દેજો. અવાનવા ગવર્મેન્ટ આપણે જોબ વિડીયોમાં લાવતા રહેશું. બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ કરી દેજો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો. તો મળીએ બીજા વિડીયોમાં.